ભુવાજી હવારથી મોડીને હોજ સુધી ધૂણતા હોય, જ્યારે કોઈ માતાજી ન બોલતા હોય. ગેની બેને જે બોલ બોલ્યા ને દશામા વિશે, ભુવાજી વિશે, એ બોલવો ને તો બોલાઈ ગયો, સોબડાની જીભે લપસી ગઈ. હવારથી મોડીને હોજ સુધી ભુવાજી ધૂણે, કોઈ માતાજી નવર બેઠે? બીજા અમને ભગત નથી.
હવે મિત્રો, હાલ ચાલી રહેલા વિવાદમાં ફરીવાર નવા માણસની એન્ટ્રી થઈ છે. જી આ મિત્રો, તમે વિડીયોમાં જુઓ કે આ ભાઈ બોલી રહ્યા છે તે એવું બોલ્યા છે કે ગેનીબેન ભૂલથી બોલ્યા છે અને અરવિંદ ભુવાને તો એવું કીધું કે સાંભળી તમે પણ વિશ્વાસ નથી કરવાના. તે વિડીયો તમને દેખાડું, પણ તે પહેલા લાઈક કરી જે પણ લોકો મેલડીમાંને માનતા હોય તે કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. તો આ ભાઈ અરવિંદ ભુવાને એવું કહી રહ્યા છે કે અરવિંદ ભુવા ખોટા છે અને આખો દિવસ ધૂણે છે, પછી જે બોલે છે તે કોઠા સૂઝથી બોલે છે. તો તમે પણ તે વિડીયો જુઓ અને કોમેન્ટમાં જણાવજો કે આ ભાઈ સાચું કહી રહ્યા છે કે ખોટું. મને તો થોડું સાચું લાગી રહ્યું છે. તો જોવો આ ભાઈનો વિડીયો.
ગેની બેને જે બોલ બોલ્યા ને દશામા વિશે, ભુવાજી વિશે, એ બોલવો ને તો બોલાઈ ગયો, સોબડાની જીભે લપસી ગઈ. તો પછી હવે એમનો માફ કરવાનું હોય, એના ઉપર પથ્થર મૂકવાનો હોય, લોબો તોડો ના કરવાનું હોય. હું પણ ભુવાજીને માનો, દશામાને માનો, અને પણ ભુવાજી હવારથી મોડીને હોજ સુધી ધૂણતા હોય, જ્યારે કોઈ માતાજી ન બોલતા હોય. પછી અમુક વખત એ કોઠા હુજ હોય, એમને હુજે ને એ બોલતા હોય. હવારથી મોડીને હોજ સુધી ભુવાજી ધૂણે, કોઈ માતાજી નવર બેઠે? બીજા એમને ભગત નથી? બીજા ભક્તો પાસે નહીં જવાનું? આખો દિવસ એમને પાસે બેસી રહી કોઈ? હવારથી મોડીને હોજ સુધી ધૂણે, બરોબર? એ પછી માતાજી નથી બોલતા, એ કોઠા હુજ હોય, એમને હુજે ને એ બોલે, બરોબર? હું પણ કોઈ કોઈ ભુવાજીની કોઈ વિરોધ નથી કરતો. હું ભુવાજીને માનું છું, દશામાને માનું છું. દશામાના તમે વ્રત કરો ને, બરોબર? દશામાં તમે બેહાડો, વ્રત કરો, તમે જેટલી આપણે નાની મોટી મૂર્તિ ગમે તે લાવો, પણ પછી પધરાવો ને તમે.